ભરૂચ જન અધિકાર અભિયાન થકી કોંગ્રેસનું શક્તિ પ્રદર્શન, કાર્યકર્તાઓને સક્રિય કરવા બેઠક યોજાઈ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટે રણશીંગડું ફૂંક્યું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતૃત્વ હેઠળ સમગ્ર રાજ્યમાં જન અધિકાર અભિયાનનો પ્રારંભ થઈ રહ્યો છે. આ અભિયાનના ભાગરૂપે ભરૂચ શહેરના રાજપૂત છત્રાલય ખાતે એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા અને કોંગ્રેસ આગેવાનો તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં કોંગ્રેસને જીત અપાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. આ સભામાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા અને શહેર પ્રમુખ સલીમ અમદાવાદી સહિતના અગ્રણીઓ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના આગેવાનોએ કાર્યકર્તાઓને સંબોધિત કરતા જણાવ્યું હતું કે તાજેતરના સમયમાં કાર્યકર્તાઓમાં જે નિરાશા જોવા મળી રહી છે તેને દૂર કરવાનો અને તેમને ફરી પ્રોત્સાહિત કરવાનો આ પ્રયાસ છે. કોંગ્રેસ સમિતિ દ્વારા તમામ તાલુકા અને જિલ્લા કક્ષાએ આવી બેઠકો યોજીને કાર્યકર્તાઓમાં નવી ઉર્જાનો સંચાર કરવામાં આવી રહ્યો છે. આ અભિયાન દ્વારા માત્ર સ્થાનિક ચૂંટણીઓ જ નહીં, પરંતુ ભવિષ્યમાં આવનારી વિધાનસભા અને લોકસભા ચૂંટણીઓમાં પણ કોંગ્રેસને ગુજરાતમાં ફરીથી મજબૂત અને સક્ષમ બનાવવાનો હેતુ છે. આ કાર્યક્રમમાં જોડાયેલા કાર્યકર્તાઓએ પાર્ટીને પુનર્જીવિત કરવા માટેના સંકલ્પ સાથે કાર્યનો દ્રઢ નિર્ધાર વ્યક્ત કર્યો હતો. ભરૂચના રાજપૂત છત્રાલય ખાતે યોજાયેલી આ બેઠકમાં કોંગ્રેસના કાર્યકર્તાએ સંબોધતા પ્રદેશ નેતાઓને સ્પષ્ટ કર્યું કે અભિયાન માત્ર સંગઠનને મજબૂત કરવાનું નહીં પરંતુ પૂરતું સીમિત નથી, પરંતુ જનતાના અધિકારો માટે લડત ચલાવવાનું પણ છે. તેમણે જણાવ્યું કે મોંઘવારી, બેરોજગારી અને ખેડૂતોના પ્રશ્નો જેવા મુદ્દાઓ પર સરકારની નિષ્ફળતાને લોકો સુધી પહોંચાડવામાં આવશે. આ સભામાં ઉપસ્થિત કાર્યકર્તાઓએ એક અવાજે પ્રતિજ્ઞા લીધી હતી કે તેઓ ઘરે ઘરે જઈને લોકોને કોંગ્રેસની નીતિઓનો અને સિદ્ધાંતોનો અવગત કરાવશે, જેથી આવનારી ચૂંટણીઓમાં કોંગ્રેસ ભવ્ય વિજય મેળવી શકે અને ગુજરાતમાં ફરીથી લોકશાહી મૂલ્યો સ્થાપિત કરી શકશે.